જય સિયારામ, રાધે રાધે. વાલા હરિભક્તો, આપ સૌની સામે આજે ફરીથી એકવાર Niskam Bhakti Radhe Radhe YouTube channel દ્વારા ફરીથી એકવાર ઉપસ્થિત થયો છું. આપ સૌને ખબર છે કે અત્યારે પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. સાથે સાથે કુદરતની જે લીલા કહેવાય તે 4 માસ એટલે કે ચોમાસું 4 મહિના દરમિયાન મેઘરાજા ધરતીને માથે વરસાદ વરસાવતા હોય છે. પરંતુ દર વર્ષે આવતું તો હોય છે જ, પણ ઘણા લોકોને ખબર નથી હોતી. ને આપણે કહીએ ને, એક કહેવત છે, ઘેર બેઠા ગંગા. ભગવાન આપણને ઘરે બેઠા ગંગા કરતા પણ વધારે પવિત્ર જળ આપે છે. પ્રભુની લીલાને આપણે સમજી નથી શકતા. ભલા મિત્રો, આજે તમારી સામે એક એવી જ વાત લઈને આવ્યો છું કે બધાને જ ખબર છે કે મઘા નક્ષત્ર જે વરસાદ વરસી રહ્યો છે, ખૂબ મોંઘું પાણી હોય. તોલા સોનાનો ભાવ છે ને, એક તોલા સોનાનો ભાવ, એટલું મઘા નક્ષત્રના એક ટીપુ પાણીનો ભાવ હોય છે, એટલું કિંમતી હોય છે. કહેવાનો મતલબ, ગંગા જળ કરતા પણ અતિ પવિત્ર એ જળને માનવામાં આવ્યો છે, કારણ કે તે વખતે સૂર્ય, ભગવાન સૂર્યનારાયણ, આમ તો 27 નક્ષત્રો છે, દરેક નક્ષત્રમાં ભગવાન સૂર્યનારાયણનો પરિભ્રમણ રહેતું હોય છે, પરંતુ શ્રાવણ માસમાં સૂર્યનારાયણ મઘા નક્ષત્રમાં પ્રવેશ કરે અને એ મઘા નક્ષત્રનું જળ એટલે આકાશનું સ્વર્ગની ગંગા કરતા પણ વધુ પવિત્ર જળ. 100% નહીં, 1000, 1000% પ્યોર મિનરલ વોટર, જેની અંદર જીવજંતુ ક્યારેય પડે નહીં, એટલું અતિ પવિત્ર જળ આપણે વ્યર્થ ગુમાઈ દઈએ છીએ.
કે આપણે અત્યારે બધું રેડીમેડમાં પડી ગયા છે. મિત્રો, એ જળ આ વર્ષે, ચાલુ વર્ષે 2025માં શ્રાવણ માસ દરમિયાન 16 ઓગસ્ટ, 16/8/2025થી લઈ 29/8/2025 સુધી ભગવાન સૂર્ય મઘા નક્ષત્રમાં ભ્રમણ કરશે અને એ સમય એટલે મઘાનો આ પાણી કહેવાય. તો એ મઘા નક્ષત્ર દરમિયાન જે વરસાદ પડે એ મોંઘું અનમોલ છે, અનમોલ કે જેનું હું ને તમે કોઈ મૂલ ન ચૂકવી શકીએ. હવે એ જળ કેટલું પવિત્ર છે એની વાત કરું તો અનેક રોગોની એક દવા એમ કહેવાય. એ નાના બાળકથી લઈને વયોવૃદ્ધ સુધી એ જળનો ઉપયોગ કરી શકે અને એ જળ એકત્રિત કરી મોટા વાસણમાં, પણ એને સંગ્રહ કરવો હોય તો સ્ટીલનું અથવા પિત્તળનું અથવા તો પ્લાસ્ટિક સારા મેનું હોય તો એની અંદર એ જળને આપણે એકત્રિત કરીને સંગ્રહ કરી શકીએ. 3 વર્ષ સુધી એની અંદર કોઈ જીવજંતુ ન પડે, એટલું પવિત્ર જળ હોય છે, એટલું શુદ્ધ મિલરન કહેવાય એને. અને એનાથી અનેક રોગો, અસાધ્ય રોગો પણ મટી શકે. અમુક લોકો તો જે જાણકાર છે એ તો પીવે પણ છે અને પીવું જોઈએ. તો વાલા સજ્જનો, વાલા મિત્રો, સૌ સમસ્ત આપ સૌને જણાવું કે 16 ડિસેમ્બરથી, અરે 16, સોરી માફ કરજો, 16 ઓગસ્ટથી ને 29 ઓગસ્ટ સુધી મઘા નક્ષત્રનું પાણી આપણે મકાન હોય, ટેરેસ હોય, મોટા વાસણો લેવા. ઘણા એક કે બે જ મૂકીને આવે, એક બે નહીં મૂકવા. તમારી પાસે વ્યવસ્થા હોય તો મોટા વાસણ, તમારું ટેરેસ મોટું હોય તો એની પર 4-5 વાસણ મોટા મોટા મૂકી દો, જે ખુલ્લા મોઢાના હોય અથવા તો મોટી સાઈઝ હોય. તો એ જે વરસ છે નિત્ય સવારથી મૂકી દેવા, ભલે રાત્રે તો બીજે દિવસે સવારે જેટલું પણ જળ એકત્રિત થયું હોય બધામાંથી લઈ એક સાધનમાં ભરી લેવું.
જેટલું ભેગું થાય એટલું કરો. બીજું કે એ જળ એકત્રિત કરીને તમે સંગ્રહિત કરશો, પણ એની સાથે ધાર્મિક આધ્યાત્મિકતા સાથે પણ એ જોડાયેલું છે. કેમ કે પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, દેવના દેવ મહાદેવનો આ મહિનો કહેવાય અને મહાદેવજી પર જળનો અભિષેક આપણે કરતા હોય છે શ્રાવણ મહિના દરમિયાન તો ખાસ. તો શ્રાવણ માસની અંદર એ જે જળ એકત્રિત તમે કર્યું છે મઘા નક્ષત્રનું, એ જળથી ભગવાન દેવોના દેવ મહાદેવ ઉપર એ જળનો જો અભિષેક કરવામાં આવે તો ગંગા જળ કરતા પણ ઉત્તમ છે અને મારો મહાદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન ભોળિયોનાથ તુરંત ફળ આપે. ક્વિક જેને કહીએ એમ રિઝલ્ટ મળી જાય આપણને. સાચા હૃદયથી નિષ્કામ ભાવે પોતાની મનોકામના રજૂ કરી અને જો મહાદેવજી ઉપર એ જળથી અભિષેક કરવામાં આવે તો સાહેબ તમારી તમામ મનોકામના પૂર્ણ થાય, જીવનમાં આવતા સંકટો દૂર થાય, વિટંબનાઓ દૂર થાય અને મહાદેવની કૃપા પાત્ર તમે જીવાત્મા બની જાય, એ જીવ શિવમય બની જાય એના જીવનમાંથી પછી આધિવ્યાધિ ઉપાધિ દૂર થઈ સુખ શાંતિ સમૃદ્ધિ તમારી મનોકામના પરિપૂર્ણ કરવા વાળું એ અભિષેક બની જાય. તો વાલા સજ્જનો, ફરીથી એકવાર કહું છું, આ મઘા નક્ષત્રનું પાણી બને એટલું એકત્રિત કરજો, જેટલું તમે કરી શકો. એ જળ તમે જો આયુર્વેદિક દવા લેતા હોય, આયુર્વેદિક ગોળી લેતા હોય, કોઈ રોગ હોય તો એવા રોગીઓને પણ આ જળથી એ દવા સાથે આપો, પછી એનું રિઝલ્ટ જુઓ, ખૂબ સારું મળશે. અને અતિ પવિત્ર એવા મઘા નક્ષત્રના જળને ગંગા જળ કરતાં પણ વધારે કહેવાય કે આકાશનું અમૃત કહેવાય, દેવોનું અમૃત. એ અમૃત આપણને મફત મળે છે અને વહી જાય છે. મફત મળે છે ને એની કદર નથી હોતી સાહેબ. મારી આપ સૌને નમ્ર વિનંતી છે, જેટલું બને એટલું મઘા નક્ષત્રનું જળ એકત્રિત કરો. એને સંગ્રહી રખાય છે, એ બગડશે નહીં. જેમ ગંગાજળને તમે પવિત્ર માનીને ગંગાજળ આપણે રાખીએ છીએ, નથી બગડતું, એમ આ અમૃત છે, દેવોનું અમૃત છે. તો એ અમૃત સમાન જળને એકત્રિત કરી આપણા ઘરમાં ઉપયોગ લઈ શકીએ છીએ. નાના બાળકોને પેટમાં દુખતું હોય, કૃમિ પડ્યા હોય તો પણ એ જળનું સેવન કરાવો ને તો એનો પેટનો દુખાવો દૂર થઈ જાય, કૃમિ નાશ પામે, એ બાળક હેલ્ધી બનશે. રોગીઓ માટે પણ સારું છે, એના રોગ દૂર થઈ જાય છે.
ઘરમાં રસોઈમાં પણ તમે આ જળને વાપરી શકો છો. એનાથી તમારા રસોઈની મીઠાશ વધી જશે, પૌષ્ટિકતા વધી જશે, શરીર તમારું તંદુરસ્ત રહેશે. તો આવા પવિત્ર જળ માટે આપ સૌને જણાવવા માટે ફરીથી એકવાર ઉપસ્થિત થયો છું. વાલા સજ્જનો, બીજું તો કાંઈ નથી, આ પ્રસિદ્ધિ માટે હું નથી કરતો, બસ પરમાર્થ માટે છે. મને ભગવાન મારા કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ સદગુરુ તરફથી જે મતિ બુદ્ધિ જ્ઞાન મળ્યું છે, હું જગત સુધી પહોંચાડવાનો એક મારો પ્રયાસ છે કે આપણી અજ્ઞાન દૂર થાય, આપણે સત્ય સમજીએ, એને માટે એક નાનકડો પ્રયાસ Niskam Bhakti Radhe Radhe YouTube channel ઉપર હું કરી રહ્યો છું. આવા જ અવારનવાર વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ફોલો પણ કરતા રહેજો. જેટલી બને એટલી આજનો આ વિડીયો ખૂબ જ શેર કરો, કારણ કે ઘણા બધા એવા છે, 100માં 90 માણસ આ વાત નહીં જાણતા હોય. તો આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. એને વાયરલ કરવો હોય તો પણ કરી શકો છો, કારણ કે આ મારું કોઈ સ્વાર્થ માટે નથી, પરમાર્થ માટે છે. તો વાલા સજ્જનો, આપ સૌને ફરીથી એકવાર મારા જય સિયારામ, રાધે રાધે. અને આ મઘા નક્ષત્ર 16 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધી ચાલુ રહેશે. એ દરમિયાન જેટલું પણ જળ એકત્રિત કરી શકો કરજો, સદુપયોગ કરજો અને એનો સંગ્રહ કરી વારે તહેવારે ભગવાન શિવજી ઉપર પણ અભિષેક જો આ જળથી કરશો તો ભગવાન ભોળાનાથની પરમ કૃપા પાત્ર તમે બની તમારા જીવનમાંથી સૌ આધિવ્યાધિ દૂર થાય, સુખ શાંતિ સમૃદ્ધિ ભરી રાખે એવી સમસ્ત દેવી દેવતાના અમૃત સમા જળને આપણે સદુપયોગમાં લઈ જીવન કૃતાર્થ કરીએ એ જ અભ્યર્થના સહ આપ સૌને મારા જય સિયારામ. રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. સર્વ હરિભક્તોને જય સિયારામ.